જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 25/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ સારો એવો વરસાદ પડવાથી હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 3286 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 577.25 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 35.56% ભરાઈ ગયો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડ્યો છે. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 3286 ક્યુસેક પાણીની આવક સરેરાશ ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.